હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું બીટ ટમેટાનું સૂપ. તેના માટે બીટના અને ટમેટાના કટકા કરી લીધા છે. થોડુંક પાણી નાખી અને મીઠું અને તજ પાવડર નાખીને આપણે બાફવા મૂકી દેશું. આ ટમેટા અને બીટ બફાઈ ગયા છે, તો એકદમ કલરફુલ કલરફુલ સૂપ હમણાં તૈયાર થઈ જશે. હવે આને આપણે બ્લેન્ડર ફેરવી દેશું. આ રીતે એકદમ બધું આપણે ક્રશ કરી લેશું. થોડુંક પાણી નાખી અને આ રીતે કર્યું એટલે એકદમ સરસ આપણું સૂપ રેડી થઈ ગયું. હવે આપણે આને ગાળી લેશું અને વઘાર કરશું. આ રીતે બધું ગાળી લેશું. હવે આપણે આ સૂપ વઘારી લેશું. તેના માટે એક ચમચી ઘી મૂકી દીધું છે અને આ સૂપ આપણે વઘારી નાખશું. આ ઘીમાં આપણે કાંઈ મૂક્યા વગર જ આ રીતે વઘારી નાખશું અને એક ચમચી દોઢ ચમચી જેવી ખાંડ નાખશું અને સેજ મીઠું પહેલાં પણ નાખેલું છે એટલે થોડુંક મીઠું અને એકાદ ચમચી જેવું મરચું એ આપણે નાખી દઈશું. જો પહેલાં વઘાર કરી લઈ ગાયડા પહેલાં, તો આપણે જીરું કે એવું મૂકવું હોય તો મૂકી શકીએ, એટલે એ જીરું પણ ગળાઈ જાય. હવે આપણે છેલ્લે વઘાર કર્યો છે એટલે જીરું કે કાંઈ મૂકતા નથી. આ સૂપ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે મોગરીનો સંભારો આજે કરવો છે, તો એની તૈયારી કરી લેશું. આ મોગરીને એકદમ આપણે સરસ ઝીણી ઝીણી સુધારી લેશું આ રીતે. સૂપ થઈ ગયું છે. હવે આપણે આ મોગરી સુધારેલી છે એનો વઘાર કરી લેશું. તો એક ચમચી મોટી તેલ મૂકી દીધું છે અને અંદર નાખી દીધી છે હિંગ. હવે એની અંદર નાખશું તલ. તલ સેજ થઈ જાય એટલે એની અંદર આપણે સેજ અડધી ચમચી જેવી હળદર નાખશું અને પછી મોગરી બધી એડ કરી દઈશું. મોગરી બધી એડ કરી દીધી છે. હવે આપણે સેજ મીઠું નાખી સ્વાદ મુજબ અને આને હલાવી લેશું અને થોડીક વાર સાતરશું.
આ રીતે 4-5 મિનિટ સાંતળી અને પછી આપણે એક સર્વિંગ બાઉલમાં આને કાઢી લેશું. તો આ મોગરીનો તલવાળો સંભારો એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે તુવેરની દાળ બનાવી લેશું. તો હળદર, મીઠું અને કોથમરી નાખી અને દાળ રાખી દીધી છે અને ઉકળી પણ ગઈ છે. હવે એની અંદર કરશું વઘાર. તો 1 ચમચી તેલમાં રાઈ, મીઠું, મેથી અને જીરું, હિંગ અને લીમડો આ નાખી અને દાળ આપણે વઘારી દેશું. આની અંદર લાલ મરચું અને ગરમ મસાલો સહેજ નાખી અને ઉકળવા દેશું. 1 ચમચી ખાંડ પણ નાખી દેશું. હવે આ થોડી વાર ઉકળવા દેશું અને પછી ઉતારી લેશું. તો એકદમ ટેસ્ટી ટેસ્ટી દાળ પણ રેડી છે અને રીંગણા બટેટાનું શાક પણ રેડી છે. તો રેડી થઈ ગયું છે આજનું ફૂલ મેનુ. તો આ છે ટમેટા બીટનું સૂપ. તો આપણે સ્ટાર્ટરમાં પહેલાં એ આપશું અને પછી આપણું આ ફૂલ મેનુ. તો રોટલી, તુવેરની દાળ, આ રીતે કાકડી, બીટ, ગાજરનો સંભારો, સલાડ અને રીંગણા બટેટાનું શાક, રોટલી, ભાત અને મોગરીનો સંભારો વઘારેલો. તો આજનું આ અમારું મેનુ તમને કેવું લાગ્યું એ જરૂર જણાવજો.
લાઈક.